પહોંચવા જ્યાં શિખર આ નેકોચ કરવા બેકલો તો તે હજી આવ્યો નહીં. તે શિખર ઘરમાં દૂધ છે કે નહીં? હા, કંટાળ્યો અમુક. અલ્યા માના જે પાવડા નાઈ દે છે તે આ કાના હું ડોળા કાઢે છે લ્યા. ચમ આમ કરે છે લ્યા? બધું કા નાઈ દે છે તે લ્યા? ચમ હું ચાલ્યું છે મને?
પતંગ મારો પતંગ આયો પતંગ, મારો ધોરો પતંગ, આલ લાલ પીળો મારો ધોરો પતંગ.
એ તો અલ્યા હું કામ આમ કરે છે લ્યા? હારો અચ્છા, અલ્યા હું કા નાઈ દે છે લ્યા? વાહન છે, વાહણો ઉપર બગડ્યો છે તે. અલ્યા કોકને વઘાર છે લ્યા હારો.
હે કારી લાવું, દોરી લાવું, ફિરકી લાવું રે, કારી લાવું, દોરી લાવું.
ચમ આમ કરે છે તે લ્યા? ફરી તો કહું આનું. અલ્યા હું કા નાઈ દે છે લ્યા બધું?
લે લે
અલ્યા હું કા બોલાવું છે લ્યા?
લે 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 મોતી બાય બાય.
અલ્યા પણ હું કા બોલાવું છું?
લે મોતી બાય બાય.
રોટલા નહીં થોડું અભરતો નહીં ના મગજનું દહીં કરે છે લ્યા મારું. અલ્યા ચમ ડોળા કાઢે છે તે લ્યા? કના ઉપર કાઢે છે? તું મારો બાપો છે કમો? અલ્યા પાછો કૂતરો બોલાવે છે લે.
મોતી બાય બાય. લે લે
આ સીધા તું જો નહીં ચા મેલ.
મોતી, આ મારો ભાઈ બનાયો જો.
અલ્યા ચા મેલ લ્યા.
આઈ જા, આઈ જા, આઈ જા ભાઈ બંધ.
કર્યા હલાળા. અલ્યા મને કોઈ થયું છે કહું?
મારા ચાર ભાઈ બંધ, ત્રણ જણો એક મોટું, ત્રણ જણો એક મોટું.
કર્યા તારા આ વાહન બહાર નાઈ દીધો છે ના કોણ એનો બાપો કરશે લે.
ભાઈ બંધ
ચમન, હું કરે છે?
અલ્યા જુઓ કા મને ઇસ્કારા કર્યા છે તે.
કને?
આ મણિયાઈ
ભાઈ બંધ,
આ બધો વાહન બહાર નાઈ દીધો છે. જો કે ડોળા બોળા કાઢે છે.
ત્રણ જણો એક મોટું, ત્રણ જણો એક મોટું.
આ છે ઓમ કરે છે તે.
આમાં હું ખબર?
પેલો ધોરો જાય, પેલો કાળો જાય.
અલ્યા હું પણ જોકે આવે આ ખેતરમાં બેકલ્યો તો, ખેતરમાં બેકલ્યો તો નેકવાચ કરવા.
યોગા જતો એવું છે?
અને હું રાતનો ભજનમાં આવ્યો તો તે ઊંઝો તો. આ જોજો
ઓને લોચા જેવું છે,
ચમ લોચા જેવું છે તે.
તને ખબર ના પડે?
મને કોઈ ખબર હળાની ખબર પડતી નહીં.
નહીં પડતી?
ના
ઓન તો પતંગ વાળો વળગ્યો છે.
હાય પતંગ વાળા વર્ગ
તાન દાર મોડી પેલા ગમો નતો મળી ગયો.
આ પેલી ઓબલી રહી.
તાન પતંગ લૂંટતા લૂંટતા નતો પડ્યો ધાબા
ઓ વાહ,
આયો ધોરો, પેલો આયો,
પરથી વાવલી બાજુ. તાન
આ જોજો કરે છે પણ તે હું કરશું આમ?
આઈ જો.
ઓને વારવું પડશે.
તે પણ ગોમમાં છે ભૂવો ભૂવો સાથે.
તને હજી ખબર જ નહીં.
અલ્યા મને શું ખબર છે?
હું ભૂવો જાતે છું.
શાનનો?
તું તને હું વર રાખે છે ગમો?
અલ્યા મને ખબર કે તું ભૂવો છું.
વારવું પડશે.
આ એવું કરવું પડશે?
હા,
ત્યાં તો વખા લાવ્યો તાર તું.
વખા તો હું જો લાવ્યો છું.
પણ આ કોક બાવાને વાળવામાં પતંગ લાવવા પડશે તે.
લે
પતંગ તો ઠીક વાત છે, પણ પૈસા જોઈશે.
કેટલા
5000 ને એક.
કર્યા લાલા? હું શોથી બોલ આવો લે, 5000 મારા ડેરીમાં ઉપાડશે.
જો હું જોઈ લઉં હાલ જ.
જોયું તેવું છે
હાવ એ જ છે ભૂરિયો ભૂત કમ્પ્લીટ.
કમ્પ્લેટ. તે અમે તાર શાળ વાળશું તે.
કાલ વાળીએ અને જોઈ લઉં હું પેલા.
પણ આ અલ્યા જોક કરે છે લ્યા, કોતી જોકા કરે છે એવું કરી તે
થઈ ગયું ને એ બધું, આ બધી વિધિ કરવી પડે.
તે આવું કરવું પડે છે.
તાન
અજો
પણ આજે બેડા આજે ગોઠવી દો કીધી.
લાવો 5000 ને એક.
એટલા બધા?
તાન ના કે હું તો આ હેડ્યો ઘેર.
અરે એટલા બધા ના ના, જોવું છું પણ હાલ તો નહીં, પણ હું ઘરમાં જોવું તો ખરો શું કે નહીં.
એટલે ના હોય તો ના કરવા દો.
અલ્યા પણ હું લાવું છું કોંતીડા, તમે છે મારા વહાણ પડ્યા છો.
જલ્દી આવજો, ના કે બસ આ બે દાડા થઈ જાય ને તો પછી વધારે થાય પૈસા.
અલ્યા મણિયાએ તો લોહી પીધું પીધું, પણ તમે અંગાથી આ 5000 સુધી લાવીને આલો.
તે રવા દે, ના વાળવું હોય તો હું જાઉં ઘેર.
અલ્યા લાવું છું પણ હાથો ખો. આશીર્વાદ નાગરિયા લોહી પીધો, અમે તમે લોહી પીવા બેઠા.
કોનથી પ્લાન છે સક્સેસફુલ ના થયો?
થઈ ગયો ને. બોલે ના, બોલે ને પાછો.
આમાં એટલે કુકડી આડો મેં લઈને છે 5000 લેવા ગયા,
તાન પછી બોલે બોલે કે ચાલુ રાખતું.
11,000 કેવા તા કે.
કોંતી તે હું લાંબા છો 5000 નું
કશું લાવવાનું નહીં.
તાણે.
આ વાળી નીકળ મેં લેવા પડશે પૈસા,
અલ્યા પૈસા તો મેલોય વાળી.
મેં લેવા જ પડશે કા.
અલ્યા એ તો શું વાળીને મેલવાનું હોય, ચવાણું હોય, પેડા હોય ને એવું.
એ આ બધું રાત તો નહીં, પતંગ વાળું ભૂત છે,
પણ પતંગ ના મંગાઈ દીધા હોય તો ઉપર ફેવડી હોય.
ના જાય.
અલ્યા કર્યા હલાળાથી તો લેન ભાઈ, મારા આટલા ઘરમાં પડ્યા હતા એ માર તો કાઢી
અને પાછું આ તો મોને એવું નહીં હોય ત્યાં જઈને આમ જઈ આવવું પડશે. સાંભળ્યું?
રૂપિયો તો નહીં, પણ વિયાલું છું ઉપર તે ઓગણી પાછા આલશો કા?
કશો વાંધો નહીં. ઓગણી બોગણી બધું મેલીને આવે, મારા શું કરવા છે? હું તો પૈસા કોઈના નહીં લેતો.
અલ્યા પણ 19 રૂપિયા વધારે તો આવશે,
એ તો અમે હું શું કરું? રવા દે, બસ ના વાળવું હોય તો રૂપિયા તો રહ્યા ઘેર.
પણ મારા નહીં ના આપી.
તમારે ના વાળવું હોય તો રવા દેજો ભાઈ. આગળ ના
ના ના લેજે લે લે, હું આ 19 રૂપિયા તું લઈ લેજે, લે
મારે નહીં લેવાના.
ગણી લે.
બરોબર, અમુ આને લઈ જાઉં છું અંગાત ઓને.
અજો
અલ્યા મારા ઓળખોળ કરી ભેગા કર્યા હતા ને, આ ઓમો શો ડખા પર.
અને હું કહું છું, જો આ 5000 ને એક આલ્યો છે ખરો, પણ ઓને ખરા ને પતંગ ને દોરી 5000 વાર દોરી અને 500 પતંગ લાવી આલજો ને આ ભૂત પગ પાછો આવશે.
હા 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 એવું થા.
હા, આરે પૈસા તો હું મેલ્યા હોય પણ પાછા એને લઈ આવવું પડશે.
પણ હું કહું છું લે, હું કોતીડા ના હોય તો બહુ રૂપિયા દોરી લાવીને આલુ તો હું હતો.
હા, હું કીધું એટલી લાવવી પડશે.
એટલી બધી તો રૂપિયા જતી લાવે પાછા,
હા લે ચાલ, જો હું કોણ, ચાલ આગળ હેડ આમ આમ.
ત્યાં ગાતી લઈ જવા પડશે હોય હોય ને
હા, ના થાય બધું,
કર્યા હલાળા.
આ તો બધી વિધિ કરવી પડશે.
તો જોતાર કરી જલ્દી આવો.
હેડ જલ્દી હેડ આગળ.
કલાક દોઢ કલાક થશે.
એટલો બધો તે શોભા શેઠ હતો.
તાને એના થર જ સીધા એકન જ કમ્પ્લીટ કરીને જ લાવો.
હા, જો તાર વખા લાવશો.
શું કીધું?
જો કા બધા કર્યા છે અલાળા વને. આ કોંતીલો મણીયો બેન પેલા મણિયાના હાના ભૂત વળગ્યો હશે લ્યા. શું પતંગોનો તો ભૂત વળગી લ્યા. આ કે આ ભૂત વળગ્યા છે, મારે તો 5000 મી મથીને ભેગા કર્યા તા, ના લઈ ગયા.
હા, સક્સેસ જાય જ કે આ કોંતીનો પ્લાન જેવો તેવો હોય.
હા, પ્લાન તો સક્સેસ જો તારો હો. તાણ પણ નહીં, આ મારા બાપો હારો પૈસા છે કરતા તો અંતર આ લીધા હતા જફા જોત ખરી.
તું એવો જ છે કે તાર ડોહા પાન 5000 જ હતા, ગણીને જ નહીં લાવ્યો 5000 ને, અને ઉપર 20 લાવ્યો તો.
ઘણી એટલા આવ્યો છે. હા, એટલે તું ભાગ પાવન કર ને તો આજ તો જવું છે વડનગર, દોરીની પતંગ બધું લઈ આવું.
તો એ પતંગ તો હું કરું, મારી વાત તો હું ઉતાવળ હાલું છું.
તું ભાગ પાડ ને હેડ બેન. અલે ધરપત નહીં, આ લોકો પતંગ ચગા છે, મને કોઈ કોઈ થાય છે.
શ્યામ લે તું 1 2 3 4, લે 2000 રૂપિયા પકડ.
તમે 2000 3000 તારા
તાના પ્લાન કરનો.
પણ મારા દોરીની પતંગ તો લાવવાનું
અલે કીધું ને તાર ડોહાન કા મને 5000 વાળો ફિરકી અને 500 પતંગ લઈ આલજો ને કા ભૂત પાછો આવશે એવું કીધું છે.
તે લઈ આવજે રહ્યા.
અલે નહીં લઈ આલું તો હવે બીક ગાલી છે.
હા, તે 2000 લુગરો લઈ આવું તાણ,
લુગડો લઈ આવીને જે કરવું હોય તો તારે કરજે કે
લુગરો બૂટ ને બધું લાવી દઉં.
તારા નાસ્તા બાસ્તા કરજે, ખાવાનું કોઈ લાવવું હોય તો લાઈન ખાજે.
સ્પેશિયલ ગાડી કઈ જવું હારાન.
સ્પેશિયલ ગાડી કરીને જ જવાનું કારણ કે જો 500 પતંગ ને 5000 ફિરકી આવશે ઘણી થઈ જાય.
એ તે તો બાપુ લઈ આવવાનો છે, તો હતો નહીં.
એ તો લઈ આલ છી અને કાલે જ તને આ બધું જે ને તને ઘેર એટલે તને કહેશી કે સવારે તૈયાર થઈ જા, તારે કેવું એ નહીં પડે.
હા, હું જઉં તાન.
ના કે વન બીક છે ગાલી છે ખબર હે?
હા,
કીધું આ તો પાછો આવશે કાલે ભૂત.
એવું કીધું હો કેવો તું કાં તો 3-4 દાર રહેશે એવું કેવો તું કાં તો કાયો થતો વધારે.
તાન ના આ તો હાલ તો કાઢી દીધો ને.
હા હા, તો જતો કે પાછો આ તો આવશે શેર શેર મારો બગડશે પાછો.
ના મને ખબર, મને તાર ડોહાનો તો વિશ્વાસ નહીં આવતો પાછો.
હા રે, હારો કોનથી લાવ્યો આઈડિયા તે હારો કોમ આવી ગયો. પતે અંગે આવી ગયા ને પૈસા આવી ગયા. અમારે ઘેર જવા દે પાછો, હેડ ઘેર જવા દે. બાપાને કેવું પડશે બાપા તો શું કહું હું, બાપા મને કે કેવું પડશે.
આ કલાકથી કોંતીડો લઈને જોશે તે શીખર એટલા જો કે હું આ ગોમ શેડા વાળીને આવું છું, તે હજી વાળવા રહ્યો છે તે શાનને લઈને આવશે. અને મને કે તમે આવશો ને એ કે હું મારી રીતના વાળી આવું છું. અને મારે તો ખીચામાં પેલા ઘેર પડ્યા હતા એ લઈને જોશે. અહીં આવ્યો તો સર.
બાપા હું બોલ બોલ કરો હો
અલ્યા મણા શું જોતો?
તમે? મને તો મોકલો, હું તો આમથી આવું છું ને.
અલ્યા હું કીધું આ કોબુ જોશે તે હમણાં આવતો હશે.
અને હું કહું છું, હું ગમે તેને આવું
હા, અલ્યા હું કરવા પાછો જોઈ છે પેલા કોમના બધા ડખાશે ને.
કોમ તમે હા થોડું
અલ્યા હું કોમ છે મારો હવે જીવ તાળવ્યો હતો, હવે તાળવા એનું ઉભો રહ્યો તો મારો જીવ.
ચોકર ચમ
અલ્યા ચિંતા થઈ હતી કે મણીઓ મારે શું જો.
મણીએ તો જાણું છોકરું સાથે ચિંતા છે તમને
અલ્યા ચિંતા તો થોક મારે એકના એક છે.
તે નહીં બીજે જતો રહો. હેડો, હું આવું ગમે છે બે હતા ભાઈ
અલ્યા પણ પાછો રખડવા જોઈ છે.
આવું તો હાલ પાછો આવું છું.
અલ્યા પતંગ પતંગ લૂંટવા ના જોય, ના કઈ ટોટા આ ટોકા બોકા ભાજી જાવ તો હું કરો.
એ હાર
અલ્યા ખોટા બોટા વગાડું ના જોઈને હાથવી દોડજે જોતા પતંગ લૂંટે. પણ આ કોંતીનો પૈસા તો લઈ ગયો, પણ કમ્પ્લીટ કર્યું મારા મણિયાને. આ મણિયા કી પતંગ વાળો ભૂત વળગ્યો છે. આ ભૂસ્યો પેલો ભૂત કહેતો તો મને તો નોમ ભૂલી ગયો. તે સારું થયું તે કમ્પ્લીટ કર્યું, નકર મારા મણિયાને વખાલા હોય. તાણું હું નાસી રાત ઊંઘવા ના દો તે ઠીબો આમથી આમ નાખી દેતો હતો. પણ લાય અમુક કમ્પ્લીટ થઈ ગયું છે ને. આ ગામમાં ગયો છે ને લોકોના છોકરો વાદે પતંગ લૂંટવા જવા ને જયડો બૈડો વસી વગાડે ના. પણ મને ઓટો મારી આ દે તે જવું ખેતરમાં જઈને આવું હાલત. અને આવા તો કોઈક રોટલા બોટલા કરે તે કોણ ભાઈનો રોજ છે.
બાપાને કીધું છે કે હું ગામમાં જઈને આવું, પણ ખાલી બાપાને તો ગામમાં જ કીધું છે. આજ તો વડનગર પહોંચી જવું છે. આ વડનગર જઈને બધું લઈ આવવું છે. ગાય ગાય જવા દો, કોઈક ભાઈ હંગાત માં તો લઈ જવું, ના કોઈ નામ જ કોઈ નહીં, એકલો જ આવું. વડનગર તો મેં જોયું છે, શું નહીં જોયું, આવ્યું હાલ જ પહોંચી જોઈ. આમ બધું આજ તો અડિયાવું લુકરો મુકરો લઈ આવું અને આજ કોક ખાવાને લેતા આવું. હા, આમ થોડું ઘણું જવા દે મને તો ગાય ગા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.